અમુક ખેડૂત મિત્રોને મનમાં પ્રશ્ન થતા હોય છે અને થવા જોઈએ એ પણ સ્વાભાવિક છે. ખેડૂતોને ઘણીવાર એમ વિચાર આવે અને મને કોમેન્ટમાં પૂછતા પણ હોય કે ભાઈ અમે તો જાતે કામ કરતા થઈ ગયા છે તો તાલીમ કેમ્પની શું જરૂરિયાત છે? ભાઈ એકલવ્ય બધા ન હોય, અમુક વ્યક્તિઓ જાતે કરતા થઈ જાય. માનો કે એક વર્ગ હોય તો એમાંથી એક વ્યક્તિ ગુજરાત ફર્સ્ટ આવતો હોય, ટોપ ટેનમાં આવતો હોય, એક વર્ગ છે એ ડિસ્ટ્રિક્ટિવ માર્ક લઈ આવતો હોય, એક વર્ગ માંડ માંડ પાસ થતો હોય ને એક વર્ગ નાપાસ થતો હોય, તો નાપાસ થનાર વ્યક્તિ કંઈ ખરાબ નકામો નથી. એને જો સારી તાલીમ આપો તો બીજા વર્ષે કે આગળ જતા એ પણ ટોપર થઈને ઊભો રહે, એટલે કે એ પણ કામ કરતો થઈ જાય. તો આપણો હેતુ એ છે કે જે લોકો યુટ્યુબના માધ્યમ દ્વારા સાંભળી અને જાતે કામ થઈ કરતા થયા છે એમને કશી જરૂરિયાત નથી, પણ જે લોકોને જાતે કામ કરવું છે પણ આવડતું નથી તો એને આપણે તાલીમ કેમ્પ રાખીએ છીએ. તાલીમ કેમ્પના માધ્યમ દ્વારા એ જાતે આવીને શીખી જાય છે. કોઈ એવા પણ મારી પાસે ઘણા બધા છે કે દ્રઢીકરણ અને વધારે વ્યવસ્થિત રીતે તૈયાર થવું છે તો રિપીટ રિપીટ તાલીમ કેમ્પમાં પણ આવે છે. પચીસ ટકા વ્યક્તિઓ એવા છે, આ ત્રણ તાલીમ કેમ્પના અનુભવે મને દેખાણું છે કે ત્રણ તાલીમ કેમ્પના અનુભવે રિપીટલી આવવાવાળો વર્ગ પચીસ ટકા છે. તો એ કંઈ ઠોઠ નિશાળીઓ નથી, એ લોકો પોતાના કામને દ્રઢીકરણ કરવામાં માગે છે, જેથી કરીને આગળ જતા રેવન્યુના કામમાં એક વખત નાની સરખી ભૂલ રહી જાય ને તો પણ રિપીટ રિવિઝનની અંદર કે અપીલની અંદર જવું પડે અને હેરાન ન થવું પડે, એટલા માટે એ લોકો વારંવાર આવે છે. એટલું જ નહીં, આટલા તાલીમ કેમ્પો આપણે વહીવટી કામગીરી શીખવાડી છે. હવે પછીના તાલીમ કેમ્પની અંદર આપણે કોઈ પણ અરજી નોંધ છે એ તમારી પડી છે, હવે નોંધને તકરારીમાં લઈ જવી છે, તમારે એની સામે કંઈક વાંધો છે, અથવા તો તમે ખાતો ખાતેદાર તમારા કાકાના દીકરા કે ભાઈઓ કોઈક મટી જાય છે કે બેન મટી જાય છે તો ફરીને ભાણિયાઓને ખાતેદાર બનાવવા છે, તો નોંધને રિવિઝનમાં લઈ જવા માગો છો, તો રિવિઝનમાં ભલે સ્વૈચ્છિક લઈ જવા માગતા હો તો પણ ના મંજૂર થાય એવું બને અને પછી એની સામે રિવિઝન એવી નોંધ સામે પાછી અપીલ દાખલ કરવી પડે. તો આવી બધી બાબતો જે છે એ વધુ વ્યવસ્થિત રીતે તમે કામ કરતા થઈ જાઓ એટલા માટે કોઈ પણ અપીલ, રિવિઝન, અસત્તા મંજૂર અને દરેકની સામે તમે કાંઈ અરજદાર હોવું જરૂર નથી, અરજદારની સામે તમે ડિફેન્સવાળા હો તો ડિફેન્સ કેવી રીતે કરવી, આ બધી બાબતો આપણે તાલીમ કેમ્પમાં શીખવવાના છીએ. અને આ તાલીમ કેમ્પો વધારે અગત્યના છે. પ્રથમના તાલીમ કેમ્પો બેઝિક હતા, બેઝિકની અંદર પાયાનું જ્ઞાન આપણે બધાને આપીએ છીએ. હજી એ ચાલુ જ રાખીશું આપણે બેઝિક તાલીમ કેમ્પો પણ, કારણ કે જેટલા લોકો તાલીમ લઈ ગયા છે તો હજી ખાલી દોઢસો વ્યક્તિઓ થયા, બાકીની વ્યક્તિઓ હજી તો હજારો વ્યક્તિ છે જે તાલીમ લેવા ઈચ્છે છે. તો હું મર્યાદિત સંખ્યાના મર્યાદિત બ્લોકની અંદર એ તાલીમ આપીશ. એ તાલીમ કેમ્પને આપણે બેઝિક તાલીમ કેમ્પ કહીશું. અત્યાર સુધી આપણે વિભાગ નહોતો પાડેલો, પણ હવે બીજા પ્રકારનો તાલીમ કેમ્પ પાડવો નાખવો છે તો બે પ્રકારના તાલીમ કેમ્પ જુદા પડી રહે એટલા માટે બેઝિક તાલીમ કેમ્પ જેની અંદર વારસાઈ કરવી, હયાતીમાં હક દાખલ કરવા, વિભાજન કરવું, માપણી કરાવવી, જુદા જુદા પ્રકારની માપણી શીટ, આ બધી બાબતોને આપણે બેઝિક કહીશું. એ સિવાય હવે પછી એડવાન્સ તાલીમ કેમ્પ આપણે કોને કહીશું? તો એડવાન્સ તાલીમ કેમ્પ જે છે એ આપણે જેને આવી નોંધ સામે અપીલ દાખલ કરવી છે તો એ રિવિઝન કરવી છે, અથવા તો તકરારી કરવી છે, અથવા તો આવી તકરારી હારી ગયા છો કે રિવિઝન હારી ગયા છો તો ઉપર અપીલ પાછી દાખલ કરવી છે, તો એને આપણે આરઆરટી, આરટીએસ અપીલ એકસો આઠ પાંચ અને એકસો આઠ છ નીચે, એકસો આઠ પાંચ અપીલ અને એકસો આઠ છ નીચે રિવિઝન કેવી રીતે કરવી, આવી બધી બાબતો શીખવાડશો. આ બહુ અગત્યની બાબતો હશે. આમાંથી નાની સરખી પણ ભૂલ રહી જાય તો તમે હારી જાઓ. એ ન થાય એટલા માટે એક સારા અનુભવી એડવોકેટ પાસે જે રીતે લિસ્ટ હોય એ રીતે હું આખું લિસ્ટ તમને આપીશ મુદ્દાઓનું, કે આ મુદ્દાઓ પ્રમાણે તમે અરજી, અપીલ કે રિવિઝન દાખલ કરો અથવા તો અસત્ય મંજૂર થઈને આવે તો ફરીવાર કેસ કેવી રીતે ચલાવો, આવી બધી બાબતો તમને શીખવાડીશ, જેથી કરીને ખરા અર્થમાં તમે રેવન્યુના રેકર્ડ જાતે તૈયાર કરતા થઈ શકો. જરાય અઘરું કામ નથી, જરૂર છે માત્ર વિધિવત રીતે એને જાણી લેવાની. એટલું જ નહીં, હવે પછી ડિજિટલ અને કોમ્પ્યુટરાઇઝનો જમાનો છે, એટલે એક તાલીમ કેમ્પ આપણે જુદો કરવાનું પણ વિચારીએ છીએ. કદાચ એવું પણ બને કે આને આ તાલીમ કેમ્પની અંદર એક દિવસ આપણે આ શીખવાડીએ અને બીજા દિવસ આપણે બીજો ભાગ ડિજિટલનો શીખવાડીએ. એ તો દરેક તાલીમ કેમ્પના કન્ટેન્ટમાં આપણે ડિક્લેર કરશું કે શું છે. દાખલા તરીકે એની રોડ બધા વાપરે છે. એની રોડ છે ને એ એપ્લિકેશન છે. એપ્લિકેશન અને પોર્ટલનો ફરક બરાબર સમજી લેજો. એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો અને એની અંદર તમે નાખીને બધી વસ્તુઓ જોઈ શકો છો. જ્યારે કોઈ પણ આખું પોર્ટલ હોય તો એની અંદર જઈને તમારે અરજી દાખલ કરવાની છે, ફરિયાદ દાખલ કરવાની છે, કોઈ પણ કામ દાખલ લેન્ડ ગ્રેબિંગ છે તો લેન્ડ ગ્રેબિંગ અંદર જઈને દાખલ કરવાની છે અને પછી એની પ્રિન્ટ આઉટ કાઢવાની છે, અપલોડ કરવાની છે વગેરે વગેરે છે. આવી રીતે દરેક વસ્તુની અંદર છે. હવે તો જે આપણે વારસા એન્ટ્રી કીધી એ પણ હવે ઓનલાઈન થઈ ગઈ છે. તો હવે પછીના કેમ્પોની અંદર આપણે ઓનલાઈનની પણ સાથે સાથે એને માહિતી આપતા જશું, જે અગાઉના કેમ્પોમાં આપી છે એના કરી. હવે સાત નંબરના સુધારા કેટલીક જગ્યાએ ઓનલાઈન ઓફલાઈન બે ચાલે છે, તો ઓનલાઈન કેવી રીતે કરવું એ પણ આપણે શીખવાડીશું. ઉપરાંત આવી બાબતો માપણી કરવી છે તો માપણી ઓનલાઈન ઘણાને કરતા ઘણી જગ્યાએ અટકતા હોય છે, ઘણી જગ્યાએ ક્રિટિકલ પ્રશ્નો હોય, ગમે એટલો અનુભવ હોય ને તો અટકી પડો. હમણાં એક ભાઈ રેગ્યુલર માપણી કરતા હતા, અટકી ગયા. એના પૈકીના ત્રણ સર્વે નંબર હતા, એક સર્વે નંબર બિનખેતી થઈ ગયો છે, હવે બાકીના બે સર્વે નંબર બિનખેતી પાછો એને કેજીપી કરાવ્યા વગર થઈ ગયો છે, થઈ શકે. અને હવે બાકીના બેને કેજીપી કરવું છે તો થતું નથી, કારણ કે ઓલા ત્રીજાની એન્ટ્રી બતાવે તો એફિડેવિટ કોણ કરશે? એમાં તો છ પ્લોટ છે, છ એ હોઈ શકે અને સાઠ હોઈ શકે, પણ આ ભાઈના કેસમાં છ પ્લોટ છે, તો એ પ્લોટનું વેરિફિકેશન નથી થયું. તો મેં એને કીધું કે ભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા ભરીને પ્લોટ વેરિફિકેશન કરીને એને પાસે જુદા કરવા પડે. હવે પ્લોટ વેરિફિકેશન ન થાય ત્યાં સુધી કેજીપી ન થાય. તો આવી ઘણી બધી બાબતો અગત્યની હોય છે જે પ્રેક્ટિકલ આગળ જતાં શીખવા મળે અને નવા નવા મુદ્દાઓ હોય છે. માનો કે વારસાઈ દાખલ કરવી એક જ મુદ્દો છે, પણ કોઈ વારસાઈ એન્ટ્રીને રિવિઝનમાં લેવી કે તકરારીમાં લઈ જવી અનેક મુદ્દા હોય, કેસે કેસની અંદર એની વિગતો જુદી જુદી હોય, એના માટે એક્સપર્ટ થવું પડે. માનો કે રોડ રસ્તાનો પ્રશ્ન છે, કોઈ રોક્યો છે તો એક સરખો નથી, રસ્તો નોંધાવવો એક સરખી વિગત કહેવાય. એકવાર તમે શીખી જાઓ તો રસ્તા નોંધાવતા થઈ જાઓ, પણ રસ્તો નોંધ નોંધાવ્યા પછી માનો કોઈ વણ નોંધાયેલા રસ્તાનો કેસ ચાલે છે અથવા નોંધાયેલા રસ્તામાં તકરારી ચાલે છે, તો આવા કેસોની અંદર દરેક કેસે કેસે વિગત જાણવી પડે. તો આવી બાબતો એક્સપર્ટની કહેવાય. આવી ઘણી બધી બાબતો આપણે હવે પછીના ત્રણ અલગ અલગ પ્રકારના તાલીમ કેમ્પ લેશું. દરેક તાલીમ કેમ્પમાં કન્ફ્યુઝન ન થાય એટલે તાલીમ કેમ્પ અંગેનો વિડીયો ખાસ જોજો. દરેક તાલીમ કેમ્પમાં શું શીખવામાં આવશે આપણે ડિટેલ શીખીશું, જેથી કરીને તમારે એ જ વસ્તુ શીખવા માંગો છો કે નહીં એ તમને ખબર પડે. હવે પછીના તાલીમ કેમ્પો બહુ અગત્યના તાલીમ કેમ્પ શરૂ થશે. આશા રાખું છું કે આટલી માહિતી જેને કન્ફ્યુઝન છે કે ભાઈ કોઈ કામ કરતા થયા છે તો હવે પછી આની શું જરૂરિયાત છે એને આ વિગતવાર સમજાશે.